સુરતની અદ્યતન લાજપોર જેલમાં હત્યાના આરોપીઓએ ફાંસો ખાઈ આપઘાત કર્યો છે. વર્ષ બે હજાર સત્તરથી કતારગામ પોલીસ મથકમાં નોંધાયેલા હત્યાના ગુનામાં બંધ હત્યારા આરોપી હેમંત ઉર્ફ ડેની પાંચચંદ્ર માંગરોળિયાએ લાજપોર મધ્યસ્થ જેલમાં હાઈ સિક્યુરિટી યાર્ડ નંબર બેતાલીસમાં હત્યાના ગુનાના આરોપીએ ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. જો કે કયા કારણોસર આપઘાત કર્યો તે હાલ અકબંધ છે. લાજપોર મધ્યસ્થ જેલમાં હાઈ સિક્યુરિટી યાર્ડ નંબર બેતાલીસમાં આરોપી હેમંત ઉર્ફ ડેની પાનાચંદ માંગરોળિયા હતા અને રાત્રે આઠ વીસ વાગ્યાના અરસામાં બેભાન હાલતમાં હતા. તે દરમિયાન ત્યાં જેલ કર્મચારીઓ સિક્યુરિટી યાર્ડમાં રાઉન્ડે ગયા હતા ત્યારે જાણ થઈ હતી. હાલ તો લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
ઘટના તો મને પોલીસે જાણ કરી, કતારગામ પોલીસે પીસીઆર લઈને આવ્યા હતા ઘરે સાડા દસ વાગે રાત્રે, અને મને કીધું કે ભાઈને તમારા આ રીતનું થયું છે એમ કે એને જાણે જાતે સુસાઇડ કરી લીધું છે, એટલે તમે આવો એમ. એટલે મેં ત્યારે જ એમને પોલીસવાળા લોકોને કીધું કે મારો ભાઈ સુસાઇડ કર્યો તો એમ છે જ નથી, કેમ કે જે સાડા આઠ વર્ષથી જેલ કાપી જેલ કાપી રહ્યો હોય એ માણસ દસ દિવસ કે વીસ દિવસ માટે શું કામ સુસાઇડ કરે? એ વીસ દિવસની અંદર છૂટવાનો હતો, અમારો ઓર્ડર હતો, અમે વીસ દિવસમાં એ છૂટવાનો હતો અને એને એની પર કોઈ ગુનો જ નહીં હતો, કોઈ ગુનો કબૂલ થયો તો હતો જ નહીં કે ભાઈ આ ગુનામાં હતો, કાચો કાચા કામનો હતો, એટલે પાકા કામનો તો હતો જ નહીં. અને મારી એને હાઈ સિક્યુરિટીમાં કેમ રાખવામાં આવ્યો એનું શું કારણ? એને એવો એવો જેલની અંદર શું ગુનો કર્યો કે હાઈ સિક્યુરિટીમાં રાખવામાં આવ્યો? અને હાઈ સિક્યુરિટીમાં રાખવામાં આવ્યો તો પણ કંઈ વાંધો નહીં, પણ હાઈ સિક્યુરિટીમાં રાખ્યા પછી બે જાતે ગળું દબાઈ દે એવો તો વ્યક્તિ હતો જ નહીં. એટલી તો એનામાં હતી અંદર એ કે ભાઈ મારે વીસ દિવસની અંદર તો છૂટવાનું છે, તો હું શા શાના માટે સુસાઇડ કરું એમ. એટલે મને એવું લાગે છે કે આ અંદર કોઈ બે જણા મળીને કે પાંચ જણા મળીને એને ગળું દબાવીને મારી નાખવામાં આવ્યો હોય એવું લાગે છે.